નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Divya Sarjan news network. હવે જોઈએ નવા સમાચાર સાથે. amreli જિલ્લામાં તારીખ 21/6/2025ના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ યોગ દિનની ઉજવણી amreli પોલીસ ગ્રાઉન્ડ ખાતે માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સાનિધ્યમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં ગુજરાત વિધાનસભાના ઉપદંડક એવા amreli જિલ્લાના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયા તથા amreli જિલ્લા પોલીસ વડા એવા સંજય ખરાત સાહેબ આ કાર્યક્રમમાં હાજર રહી વિશ્વ યોગ દિનની ખૂબ જ બહોળી સંખ્યામાં લોકોએ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ સાથે અમારા નવા સમાચાર માટે જોતા રહો પ્રિયા માધવાણી સાથે. ફરી મળીશું. Divya Sarjan news network, Amreli.
21 જૂન એટલે વિશ્વ યોગ દિવસ. સમગ્ર વિશ્વની અંદર યોગ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જે રીતે સમગ્ર ભારત અને વિશ્વમાં યોગ દિવસની ઉજવણીનો જે આપણા મોદી સાહેબ દ્વારા સમગ્ર વિશ્વને એક નવી પહેલ કરવામાં આવી છે, ત્યારે આજે 11મા યોગ દિવસ નિમિત્તે સમગ્ર ભારતની અંદર યોગ દિવસની ખૂબ સુંદર ઉજવણી કરવામાં આવી છે. એ અનુસંધાને amreli જિલ્લામાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોગ દિવસની ઉજવણી કરી અને સમગ્ર જિલ્લાના લોકો અલગ અલગ જગ્યા ઉપર યોગની ખૂબ સારી રીતે ઉજવણી પણ કરી છે. સાથે સાથે દેશના વડાપ્રધાનશ્રી અને આપણા ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રીશ્રીને પણ હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું કે તમામ લોકોને યોગમાં જોડવા માટે અપીલ કરીને સમગ્ર લોકો જે રીતે યોગમાં જોડાણા છે અને પોતાનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે યોગમાં આપણે જોડાવવું પણ જોઈએ અને સુંદર આયોજન કરવા બદલ સમગ્ર જિલ્લા વહીવટીતંત્રને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું.